અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને વાલીઓની રજૂઆત બાદ ફરી ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. શાળાએ લેખિત બાંયધરી આપી છે કે તે સુરક્ષાના યોગ્ય પગલાં લેશે. સિક્યુરિટી એજન્સી, પૂરતા સીસીટીવી કેમેરા અને તૂટેલા કાચ જેવી બાબતોની તપાસ કરવામાં આવશે. કોલેજ અને શાળાના ગેટ પણ અલગ કરાશે.
સેવન્થ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની ત્યારબાદ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ઓનલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય અને વિદ્યાર્થીઓને ખાસ કરીને એ પ્રકારની જે ઘટના બની એમાંથી તેમનું માઇન્ડ ડાયવર્ટ થાય અને શિક્ષણ શરૂ થઈ જાય તે માટે ઓનલાઈન શિક્ષણ બાબતે અમે એ વખતે પત્ર કરી શરૂ કરાવ્યું હતું. ઇન બિટવીન શાળા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને સલામતીના ભાગરૂપે જે શાળા કક્ષાએ સલામતીના સ્ટેપ લેવા જોઈએ તેવા લીધેલા નહીં. ગઈકાલે જ તેમણે લેખિત બાંહેધરી આપી હતી કે હવે અમારા સલામતીના પગલાં અમે લઈ લીધા છે અને જે કંઈ ચેન્જીસ do અથવા સરકાર દ્વારા કરવામાં આવશે તે અમે કરીશું અને અત્યારે આટલા ચેન્જીસ અમે કરેલા છે. મૂળ મુદ્દે વાલીઓ દ્વારા જે ઓફલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય તે બાબતે તેઓએ રજૂઆત આપી છે અને એ રજૂઆત અમે સ્વીકારી છે અને ખૂબ સરળતાથી, પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું. અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે. સરકાર પણ ઈચ્છે છે કે પ્રત્યક્ષ શિક્ષણ ઝડપથી શરૂ થાય, પરંતુ સરકારની પ્રાથમિકતા એ બાળકોની સલામતી પણ છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ મેટર પેન્ડિંગ છે અને નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે ઓફલાઈન શિક્ષણમાં માટે ચિંતા વ્યક્ત કરી છે, તો એ દિશામાં અમે આગળ જ વધી રહ્યા છીએ. પણ શાળા દ્વારા સલામતીના પગલાં સ્વરૂપે જેમ કે સિક્યુરિટી એજન્સી બદલવામાં આવી છે, તો હજુ સુધી બદલાયેલી છે કેમ? હજુ તો ગઈકાલે જ એમણે અહીંયા આપ્યું છે. શાળામાં હજુ કાચ જે છે, જે તોડફોડ થઈ હતી તે હજુ રિપેર કરાવ્યા નથી. તો એકાદ બે દિવસોમાં અમે આ બધી બાબતો જે છે એ જોઈ લઈશું અને વિદ્યાર્થીઓના હિતમાં ચોક્કસ સરકાર પણ એ દિશામાં વિચારી રહી છે. પોલીસનો અમે અભિપ્રાય માગ્યો છે. કાયદો અને વ્યવસ્થા માટે કોઈ પોલીસનો અભિપ્રાય અગત્યનો હોય છે, તો તેને ધ્યાને લઈ અમે સત્વરે વાલીઓની જે માગણી છે અને જે એમની લાગણી છે એ પ્રકારે એને વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરીશું. સરકારમાં પણ અમે આ સાદર કરીશું અને ચોક્કસ યોગ્ય દિશામાં આગળ વધીશું.
શું પગલાં સાહેબ નથી લીધા શાળાએ હજુ સુધી?
શાળાએ સલામતીના ભાગરૂપે સિક્યુરિટી એજન્સી, જે રીતે સિક્યુરિટી સ્ટાફ પૂરતો હોવો જોઈએ, કારણ કે એ સ્કૂલની અંદર અંદાજે 10,000 જેટલા વિદ્યાર્થીઓ છે, તો એ પ્રકારે એમને જે વ્યવસ્થા કરવાની હોય, સીસીટીવી કેમેરા અમુક જગ્યાઓ ઉપર હોતા નહીં, જે અત્યારે નવા સીસીટીવી કેમેરા દરેક જગ્યા ઉપર દરેક એરિયા કવર થાય તે રીતે લગાવવા પડે. ગેટ ઉપરથી જ કંટ્રોલ કરવો પડે, બહારના કોઈ પણ વ્યક્તિઓ અંદર પ્રવેશી ન જાય, પેરેન્ટ્સ પણ આવે તો તેમની, વિદ્યાર્થીઓ આવે તો તેમની. આ બાબતે શાળાએ શું આયોજન કર્યું છે? પૂર્વ આયોજન એ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા પહેલાં એ વિચારવું પડે, જોવું પડે, ક્લાસરૂમમાંથી લઈને મેદાન સુધી જે પ્રકારે વ્યવસ્થાઓ શિસ્ત સમિતિ સંદર્ભે થવી જોઈએ તે બાબતોનું હજુ એ બાબતે મૌખિક કહેલું છે, સ્થળ પર અમે જોઈએ. જે રીતે વિન્ડોઝ તોડવામાં આવી છે એને પણ રિપેરિંગ કર્યું છે, ફર્નિચર રિપેરિંગ કર્યું છે કે નહીં, આ બધી બાબતોમાં શાળાએ હજુ ગઈકાલે અમને લેખિત બાંહેધરી આપી છે કે અમે આ પૂરું કરીશું. અમે એ પણ કહ્યું છે કે કોલેજનું બિલ્ડિંગ જે છે એનો એન્ટ્રી ગેટ અલગ હોવો જોઈએ અને આ બાબતમાં અમે સમજી શકીએ છીએ કદાચ ટાઈમ લાગે એવો હોય તો અંડર કન્સ્ટ્રક્શન કામ શરૂ થઈ જવું જોઈએ, કારણ કે આ નાના બાળકો છે, અહીંયા કેજીથી લઈને 12મા સુધીનું કેમ્પસ અલગ હોય અને વિદ્યાર્થીઓનું કોલેજનું અલગ હોય. આવા કેટલાક મહત્ત્વના સૂચનો અમે કર્યા છે અને તે બાબતમાં શાળાએ પણ લેખિત બાહેધરી તો આપી છે અને એ દિશામાં અમે આગળ વધીશું. પણ શાળા તપાસની બાબતમાં કોઓપરેશન હજુ પૂરેપૂરું કરતી નથી, કારણ કે જે રીતે અમારી આરટીઈની કમિટી બનાવેલી છે એણે 30 જેટલા અલગ પ્રકારના અમે જે જરૂરી હોય તેવા, કારણ કે શાળાએ જ્યારે એનઓસી લીધી હોય, સરકારની મંજૂરી લીધી હોય, ત્યારે જે નિયમોની શરતો હોય એનું પાલન કરવામાં ક્યાંક ને ક્યાંક ઇરેગ્યુલારિટીઝ અમને જોવા મળી છે. એફઆરસીમાં પણ જે ફાઇલ રજૂ કરી છે તેમાં પણ અમને ઇરેગ્યુલારિટીઝ ધ્યાનમાં આવી છે. તો આ બધી બાબતો અમારો તપાસનો વિષય છે, એ અલગ છે. પેરેન્ટ્સનો જે વાત છે એ પણ યોગ્ય છે કે ઓફલાઈન શિક્ષણ શરૂ થવું જોઈએ. તે દિશામાં અમે ચોક્કસ ટૂંક જ સમયમાં નિર્ણય ઉપર આવીશું.